મિત્રો, આજે આપણે જોશું ઓસ્ટ્રેલિયાનું કાંગારૂ એટલે કે પેટે કોથળીવાળું અજાયબ પ્રાણી, એટલે કે એ પ્રાણી વિશેની જે કંઈ માહિતી છે તેના વિશે તમારે જાણવા પૂરો વિડીયો જોજો, જેથી તમને માહિતી મળી રહે. અને તમે ચેનલમાં નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરતા રહેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ઓસ્ટ્રેલિયામાં જોવા મળતા કાંગારૂ પેટ પર કોથળી ધરાવે છે. આ કોથળીમાં તે બચ્ચાને સાચવે છે. તમે જોઈ શકો છો કે કોથળીમાં બચ્ચું બેસેલું છે. બચ્ચા મોટા થયા પછી બહાર આવી આપમેળે હાલતા ચાલતા શીખે છે. કાંગારૂ ઓસ્ટ્રેલિયાનું પ્રતીક એટલે કે રાષ્ટ્રીય પ્રાણી પણ છે. તેના વિશે બીજી વાતો પણ જાણવા જેવી છે, તે ચાલો જોઈએ. કાંગારૂ એકમાત્ર પ્રાણી છે કે જે કૂદકા મારીને ચાલે છે. કાંગારૂ પાછલા પગે ચાલી શકતું નથી. તેના આગળના બે પગ ટૂંકા અને નબળા હોય છે. પાછલા બે પગ લાંબા અને મજબૂત હોય છે. કૂદકા મારતી વખતે પાછલા પગ સ્વતંત્ર રીતે હલતા નથી, પરંતુ કાંગારૂ પાણીમાં તરતી વખતે પાણીમાં તરી પણ શકે છે અને તે વખતે પાછલા બે પગ સ્વતંત્ર રીતે હલાવે છે. કાંગારૂ લીલું ઘાસ ખાઈને જીવે છે. તેને પાણી પીવું પડતું નથી. કાંગારૂ દિવસે સૂઈ જાય અને રાત્રે ચરવા નીકળે છે. તે વનસ્પતિ આહારી લે છે અને ગાય ભેંસની જેમ ખોરાક વાગોળે છે. તો મિત્રો, તમને આ કાંગારૂ વિશેની માહિતી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી શેર કરો અને આ વિડીયોને બને તેટલો તમારા મિત્રોને શેર કરો અને ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરો. પ્લીઝ સપોર્ટ કરતા રહેજો. તો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.